ભારત સરકારના કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને ગુજરાત પ્રદેશ ભાજપના અધ્યક્ષ આદરણીય શ્રી સી આર પાટીલજીની વિશેષ ઉપસ્થિતિમાં ભાજપના છેતાલીસમાં સ્થાપના દિવસ નિમિત્તે એકસો સડસઠ સુરત પશ્ચિમ વિધાનસભા સક્રિય સદસ્ય સમારોહ પાર્ટી પ્લોટ, યુફોરિયા હોટેલ, પાલ, સુરત ખાતે યોજાયો.
આ અવસરે ગુજરાત સરકારના પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી અને ધારાસભ્ય શ્રી પૂર્ણેશભાઈ મોદી, પૂર્વ રાજ્યકક્ષાના કેન્દ્રીય મંત્રી શ્રીમતી દર્શનાબેન જરદોશ, ભાજપના વટવૃક્ષ સમાન સુરત મહાનગરપાલિકાના માજી મેયર વરિષ્ઠ વડીલ શ્રી ફકીરભાઈ ચૌહાણ, સુરત મહાનગર ભાજપના અધ્યક્ષ શ્રી પરેશભાઈ પટેલ, ભાજપ સુરત મહાનગરના મહામંત્રી શ્રી કાળુભાઈ ભીમનાથ, સુરત મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી રાજનભાઈ પટેલ, પૂર્વ સૈનિકો, એકસો સડસઠ સુરત પશ્ચિમ વિધાનસભામાં સમાવિષ્ટ મહાનગર જિલ્લાના પદાધિકારીશ્રીઓ, કારોબારી સભ્યશ્રીઓ, વોર્ડ મંડળના પદાધિકારીશ્રીઓ, કારોબારી સભ્યશ્રીઓ, પ્રભારીશ્રીઓ, કોર્પોરેટરશ્રીઓ, પૂર્વ કોર્પોરેટરશ્રીઓ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્યશ્રીઓ, વોર્ડ પ્રમુખ, મહામંત્રીશ્રીઓ, મોટી સંખ્યામાં સાથી તમામ સક્રિય સભ્યશ્રીઓ, પૂર્વ પ્રમુખશ્રીઓ, પૂર્વ મહામંત્રીશ્રીઓ અને સૌ દેવતુલ્ય કાર્યકર્તા મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. ભાજપ વિશ્વની સૌથી મોટી રાજકીય પાર્ટી છે, જેની શક્તિ તેના તમામ કાર્યકર્તાઓ છે. ભાજપના સક્રિય કાર્યકરો એ પાર્ટીનો મજબૂત આધારસ્તંભ છે. પાર્ટીની નીતિઓ, યોજનાઓ અને વિચારધારાને જનતા સમક્ષ પહોંચાડવા મુખ્ય ભાગ ભજવે છે અને જનતા જનાર્દનના કલ્યાણ માટે હંમેશા પ્રવૃત્તિશીલ રહે છે. કાર્યક્રમને સફળ બનાવવા બદલ સૌનો ખૂબ ખૂબ આભાર.